ગીર સોમનાથના વડામથક વેરાવળમાં સોમનાથ મંદિર નજીક પ્રભાસ પાટણ વોર્ડ નંબર બેમાં પીવાના પાણીમાં ગટરનું દૂષિત પાણી ભળી જવાથી સ્થાનિકોએ કલેક્ટરને રજૂઆત કરી. મંગલમ અને આજુબાજુની સોસાયટીમાં ઘણા સમયથી પીવાના પાણીમાં દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાથી લોકોને ભારે હાલાકી ભોગવી પડી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે જ્યારે પીવાનું પાણી આવતું હોય ત્યારે વચ્ચે દૂષિત પાણી આવે છે, જેથી પીવાનો આખો ટાંકો ખાલી કરવો પડે છે. આ પરિસ્થિતિ અંગે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવામાં આવી છે. મંગલમય સોસાયટીની બહેનો કલેક્ટરને રૂબરૂ મળી અને આ સમસ્યા બાબતે રજૂઆત કરવામાં આવેલ અને આ બહેનોની હાજરીમાં કલેક્ટર દ્વારા ચીફ ઓફિસરને ટેલિફોનિક વાત કરાઈ હતી. આ સમસ્યા અંગે યોગ્ય કાર્યવાહી કરવા જણાવાયું હતું.
હું ભાવના સંજય બામણીયા બોલું છું, ગીર સોમનાથ, પ્રભાસ પાટણ, મંગલમ સોસાયટી, શાંતિનગર પાછળ બે આ બે નંબર વોર્ડમાંથી બોલું છું. આજે અમારે એટલા વર્ષોથી આવી તકલીફ છે તો કોઈ કાઉન્સિલર પણ કોઈ અહીંયા ધ્યાન નથી દેતું કે નગરપાલિકાના ચીફ ઓફિસર ખુદ આવીને જોઈ ગયા હતા, છતાં પણ એને પણ કંઈ પગલાં લીધા નહીં. એટલે આ કાર્ય હવે નહીં કરે તો અમે પછી આમાં મોટું આંદોલન કરવાના છે. અમે આ ટેક્સ પણ ભરીએ છીએ, સુલાવેરા પણ ભરીએ છીએ, તો પણ કોઈ અમારે આવું પાણી ખરાબ આવે તો પણ કોઈ ધ્યાન નથી દેતું. આ ચાર ચાર પાંચ પાંચ વર્ષથી આવું પાણી ગંદકીવાળું પીએ છે. કોઈ સાફ સફાઈ કરવા આવે છે તો દસ દિવસે પંદર દિવસે સાફ સફાઈ કરવા આવે છે. તો અમારે શું આ પગલાં લેવા?